પાપા પગલી.
ચાલો, તમારે હે ને હું આપું ને એ બે સૂચનાનું પાલન કરવાનું છે. શું કરવાનું? હું અહીંથી તમને એમ કહું કે ઓલા કેરબાને અડીને આવો, કેરબાને અડીને આવીને અહીંયા આવીને તાળી પાડવાની. ચાલો, બધા રેડી? ચાલો, હવે હે ને આંગણવાડીનો દરવાજો તમારે અડીને આવવાનું છે અને અહીંયા આવીને તાલી પાડવાની છે. ચાલો. નળ અડીને આવવાનું છે અને અહીંયા આવીને તાલી પાડવાની છે. ચાલો, બધા રેડી? ચાલો, હવે ઓલી રિક્ષા અડીને આવવાનું છે અને આવીને તાલી પાડવાની છે. ચાલો, બધા રેડી? ઓલો બાથરૂમનો દરવાજો અડીને આવવાનું છે અને આવીને તાલી પાડવાની છે. ચાલો, બધા રેડી? તાલી પાડો, ફૂલ બનાવી દ્યો.